જય હો જય હો. આ છે અમારા શિવાતાનો બોલેરો. હે રામ રામ. તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. આજે છે નવું વર્ષ, તો પહેલા તો બધાને નવા વર્ષના રામ રામ, જય સિયારામ. ભૂમિ જો હવાર હવારમાં તૈયાર થઈને સીધી માંડવી ખાવા આવી.
કેમ છો મિત્રો બધાને નવા રામ રામ. હું અત્યારે માંડવી ખાઉં છું. અત્યારમાં આજ નવું વર્ષ છે એટલે માંડવી ખાવ, એટલે આખું વર્ષ માંડવી જ ખાતી રહે.
પગે લાગવા જવાનું છે પેલા. હજી તો પગે લાગવા જવાનું બાકી છે, તો માંડવી ખાવાની, પગે લાગવા જવાનું નથી.
હા, પેલા માંડવી ખાઈ ને પછી પગે લાગવા જાય.
તો મિત્રો હવે આપણે બધે પેલા પગે લાગી આવી, હવાર હવારમાં બધે પગે લાગી આવી. તો પછી આપણે પાછું જવાનું છે જે કડિયારી. કા કેટલા વાગે જવાનું છે કડિયારી?
બસ બધે પગે લાગે ને પછી અમે કડિયાળી નીકળશું.
તો પછી કડિયારી નીકળી.
મારા ઘરે.
હા, તારા ઘરે. હે તો મારા મામાના ઘરે. બીજું હું તમે એમ કે મારા મામાના ઘરે. મિત્રો પેલા મારા મમ્મી પપ્પાને પગે લાગી લઈએ આપણે, નવું વર્ષ છે એટલે પછી બધે જઈ પગે લાગવા માટે.
સુખી રાખે ભગવાન, 100 વર્ષના થાવ ને અકલ સુડલો રાખે ભગવાન તમારો.
શાંતિથી રહો, ભજનમાં
ગઢ આમને ગટપણ અમારા ગટપણ પાળજો ને રોટલા દેજો.
હે
રામ રામ.
બે બધું ભરો આમ.
એ રામ
રામ રામ.
કેમ હાલે છે કપાળમાં?
બસ શાંતિ હો.
કપાળ સારું છે ને? તો વાંધો નહીં.
પાત્રા તળાઈ ગયા.
આય બાપુયા થાકી ગયા છે ભાઈ રોજમાં.
રાખે કામ ધંધા હારા દે.
એ રામ રામ. એ રામ રામ.
એક આવી.
એ રામ રામ.
લગ્નના લાડવા બાકી રહે તો વાંધો ના હો.
આપણે બે ગોપાલ. હે રામ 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 રામ.
એ રામ
બાપા દાદા બની જાય હવે.
એ રામ રામ.
એ રામ રામ.
આ ઘણી હોશિયાર છે.
જય સિયારામ. જય સિયારામ. હે રામ રામ. નવા વર્ષના રામ રામ. તો મિત્રો હવે આપણે ઘરે પગે લાગી લીધા, હવે જઈ મારા કાકાની ઘરે, બધાને ઘરે પગે લાગવા માટે. મારા કાકાના ઘરે આવી ગયા છે. 500 500 લેવાના છે, તમે હંતાતા નહીં. હે રામ રામ. પગે લાગો પગે.
પગે લાગ.
આ જો અમારા કિરણ કાકી છે. મિત્રો મારા કાકાની ઘરે આવ્યા ને મારા કાકા જો પેટી વગાડે છે. જય હો જય હો.
તો હવે અમે આવી ગયા મારા અશોક કાકાની ઘરે. એટલે આમાં બધા મારા કાકાના ઘર છે. જો આ છે લાલા કાકાનું, આ તન્વીનું ઘર કા?
અહીંયા અમારું ઘર છે.
હા, તન્વીનું ઘર છે.
ધાબા વાળું છે અમારું.
હે, ધાબા છે.
ગલાપિયા લગાડેલા છે લાઈટુ વાળા.
હવે આવી ગયા અમારા અશોક કાકાની ઘરે.
અહીંયા છે અશોકાનું ઘર.
મઢમાં દર્શન કરી લઈ.
અહીંયા કાકીએ રંગોલી દોરી.
એ નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય વીર ઉસરા દાદા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય વીર વછરાજ દાદા, મા ચામુંડા, વીર વછરાજ દાદા સદા સુખી રાખે.
કેમ છે કાકા? સારું? નવા વર્ષના રામ રામ. ક્યાં
આમાં નાના દેવરજી છે, એ પણ રોવે જ છે.
આમ કરો. તો મિત્રો આ છે મારા દાદા અને આ છે મારા ગઢામાં.
કળશો લેતે સાનો કળશો લેતે.
તો મિત્રો હવે અમે આવી ગયા મારા શિવા કાકાની ઘરે ને મારા કાકાની જો બોલેરામાં ફોટા પાડે છે, વિડીયો શૂટિંગ ચાલુ છે. આ છે અમારા શિવાતાનો બોલેરો. કે આ બાજુ આવો.
પૂરી કરે માં કોઈ
હે રામ રામ,
ગીધામાં જલવે.
હે રામ રામ,
હે રામ રામ, હે રામ, હે રામ રામ.
હે રામ, હે રામ રામ, હે રામ, હે રામ, હે રામ.
મોટા ભાઈ કેવાય પગે લાગવા ગયો. રામ રામ, હે રામ.
કેમ છે ભાઈ? સારું ને? હે, કેમ છે કપા?
સારું સારું. નવા વર્ષના રામ રામ.
હા, શિવાતન કપા કેમ છે?
अच्छा, रिमिक्स आइटम है ये।
હે રામ
શિવાતાનો કપા. હે રામ રામ, હે રામ,
હે રામ,
હે રામ, હે રામ, હે રામ.
હે રામ, હે રામ.
શિવાતન કપાનું છે. શિવાતન કપામાં વેસવા જવાનું છે, વીણવાનું છે, દાડી આવો ને.
પગ ઊંચા કરો.
હે રામ રામ,
લઈ તને બે પગલી દાદા ધોડાવતો લઈ દાડો ધોડો.
હે રામ રામ, હે રામ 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 રામ, હે રામ.
કેમેરામેન બની જવાય ને ઘડીક.
શું છે આ બધું?
ઘડીક કેમેરામેન બની જવાય ને આપણે.
તો મિત્રો તમને મારા કાકાનો શિવાકાનો કપા બતાવો તો અમારી વાહે છે. પહેલી વાર આખલે મસ્તીનો કપા થયો છે. કેમ શિવાકા આખલે કપા થોડોક
સારો છે તા પણ આમ હેઠે ઓલો.
હેઠે થોડોક ઓલો છે, આ બાજુ તો મસ્તી ને જો આવો બધો તો સોયત્રા નીકળી જાત. તો ઝીંડવા અને મસ્તીનું છે કપા. હાઈડે વધારે છે આખલે કપાની, ઓલી બાજુ થોડોક નાનો નાનો છે. ભાગી
રાજભાઈ અમારા અચો કાકા ભાઈ.
હા, ઈ કાકા બાજુ.
એ ચશ્મા લાય તો કરો. તો મિત્રો દર્શન કરીને પાછો મારા કાકાને ઘરે આવી ગયો. હવે પેટીમાં આપણે ઘડીક સંતવાણી જમાવી. હું કેવું લાલકા તમારું? જો તોરણ બાંધે છે, સંતવાણી ચાલુ જ છે ને. જો તો મિત્રો મારા કાકાની ઘરે હવે બધા પગે લાગીને વી આવ્યા છે ને મારા મમ્મીની બધા ડુંડાઈ ગયા છે ને હવે અમારે જવાનું છે કડિયારી. ને ભૂમિ તો જો આગું વી આવી, થેલો પેક કરી નાખ્યો, એટલી બધી ઉતાવળ છે.
લે તે ઘેર જવાને કોને ના ઉતાવળ હોય. હાલો ને ઉતાવળ.
તો હવે બધા વી ગયા છે, તો અમે બે છીએ. હવે અમે જઈએ, હવે કડિયારી નીકળી, પછી તમને કડિયારી જઈને મળી.
A few moments later.
તો મિત્રો અમે પૂગી ગયા કડિયારી ને અહીંયા જો સૃષ્ટિ.
આ અમારી નાની એવી બેન સૃષ્ટિ.
બોલ તો ખરી નવા વર્ષના રામ રામ એમ.
હેપી ન્યુ યર એમ તો કે હેપી ન્યુ યર. આ મારી હાળી.
નવા વર્ષના રામ રામ.
રામ રામ.
લે બોલ.
આ બધી મારી બેનો ડાયકન જેવી. તો આ નાની બેન, હા નાની બેન.
મારા મામાનો બોલેરો ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યો, હાર બાંધી દીધો.
એ ભોમ લે.
અહીંયા જો અશોક મામા છે ને વગેરે દોરીએ નાળિયેર ઉપર ચડી ગયા.
9 છે 9.
પાડે રાખો, પાડે રાખો, કેટલા છે?
હે, બસ એટલા છે હવે ભાણા.
પાડે રાખો નાળિયેર. હા
અને આપણે છે ને આમ કરીએ પાડીને
9, 10, 11,
તો જ મેળ આવે.
તમે કેમ ચડી જાય મામા? કે દોરી બાંધી પગમાં?
ના, આમ ને મો ભાણા,
13,
આમ ને મો
જો મિત્રો વગેરે દોરીએ નાળિયેર ઉપર ચડી જાય
વગેરે દોરીએ હો.
ને વગેરે પાછા દાંતડે નાળિયેર,
હા, એ પગે પગે
હે પગે પગે.
14,
રિસ્ક લઈ લેવાનો હોય.
15.
તો એવડી મોટી નાળિયેરી છે, આમાં ઘડીક વારમાં કોઈ ચડી ન કે, પણ મામા ચડી ગયા છે.
પૂરું, હવે ઉતરી જાવ કે?
ઉતરી જાઓ હવે.
કાકા ઓલા પાકલ છે
તો એટલા કેટલા નાળિયેર પાડી નાખ્યા જો,
હા,
લઈ આવી હોય તો.
એટલા બધા નાળિયેર પાડી નાખ્યા. પીવાના છે કે વધારવાના છે?
વધારે વાંધો નહીં.
આ છે મારી હાળી ખોડી. નવા વર્ષના રામ રામ.
રામ રામ.
તો હવે પાછા જો વગેરે દોડીએ ઉતરે છે. અઘરી પ્રેક્ટિસ હો પણ તમારી.
એમ
પાડો પાડવા જતા કે પેલા? હે મામા, નારિયેલીમાં પાડો પાડવા જતા કે?
હે નહીં હો ભાઈ, આમ જોઈ
વાહ. તો આવડી હવે નાળિયેરી ઉપર ચડી જતા અમારે ચોકમાં.
હાલે.
ઠેઠ અમેથી નાળિયેર પાડીને વી આવ્યા, વગેરે દોરીએ ચડી ગયા. નકર દોરી નાખવી પડે ને મામા પગમાં,
હા હો, દોરી નાખવી પડે. પેલા ગીતા કાકા દીધા.
લાટ બધા પાડ. તો મિત્રો અશોકમાં નાળિયેર પાડતા હતા. અશોકમાં પાસે પીવાના નાળિયેર લઈ આવ્યા. તો ખોડી પાસે કેટલા છે? 3 ને 4 નાળિયેર લીધા.